નમસ્કાર બધાને, રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે અત્યારે 2 તારીખ, ડિસેમ્બર મહિનો 2025. અમરેલીમાં આજે ઘટના બની છે, પાયલબેનના સાથે જે સરઘસ કાઢવામાં આવ્યું છે, એ પાયલબેનના પપ્પા સાથે અમે બેઠા છીએ. અશ્વિનભાઈ અહીંયા બેઠા છે, પાયલબેનના પપ્પા છે. આ બધા ગામના આગેવાનો છે અને પાયલબેનના કુટુંબના બધા વડીલો બેઠા છે. મતલબ આખું ગામ છે અહીંયા, આ પાયલબેનના ઘરે જ બેઠા છીએ. આજે 2 તારીખે એવું થયું કે આજે સવારથી સોશિયલ મીડિયામાં પાયલબેનનું જે પોલીસે સરઘસ કર્યો એનો વિડીયો ખૂબ વાયરલ થયો 2 દિવસથી, અને સમગ્ર ગુજરાતમાં તમામ સમાજમાં ખૂબ રોષ ફેલાઈ ગયો. ખૂબ લોકો નારાજ થયા, ખૂબ લોકોને આક્રોશ આવ્યો કે આ યોગ્ય નથી. અને એટલો બધો આક્રોશ આવ્યો કે સોશિયલ મીડિયામાં, ટીવીમાં, મીડિયામાં બધે લોકોએ ખૂબ પ્રતિક્રિયા આપી. અને એ પ્રતિક્રિયાથી સરકારના માણસો કે અહીંયા અમરેલીમાં જે લોકોએ આ બધું કરાવ્યું છે એમના પેટમાં તેલ રેડાયું અને એમને એવું થયું કે ભાઈ હવે તો આ બધી તકલીફ પડશે, વધારે થશે. એટલે એમણે તાત્કાલિક એમની એક મિટિંગ બોલાવી. એમાં બધા એમની પાર્ટીના ધારાસભ્યો બધા રાજકોટથી ને અમરેલીથી બધા હતા. અને એ મિટિંગની અંદર બધી ચર્ચા કરી હોય, જે કરી હોય તે આપણને ખ્યાલ નથી, પણ એ ચર્ચાના અંતે પોલીસે પાયલબેનનું નામ એફઆઈઆરમાંથી કાઢી નાખવા માટેનો રિપોર્ટ તૈયાર કર્યો અને અમરેલીની કોર્ટમાં આજે રજૂ કર્યો. હવે પોલીસે એનો રિપોર્ટ તો બનાવી નાખ્યો કે પાયલબેનનો આમાં કોઈ ફોલ્ટ નથી, પાયલબેનનો આમાં કોઈ ગુનો નથી, પાયલબેન નિર્દોષ છે. અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, એ કાયદાનું નામ છે બીએનએસએસ, એની કલમ 189 છે. એ એવું કહે છે કે તપાસ દરમિયાન પોલીસને એમ લાગે કે કોઈ આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા નથી તો પોલીસ કોર્ટમાં રિપોર્ટ કરે કે ભાઈ ફલાણા ભાઈ કે બેન માટે અમને પુરાવા નથી મળ્યા, તો એ વ્યક્તિને તમે છોડી મૂકો અને એનું નામ કાઢી નાખો. તો આજે બહુ જનતાનું પ્રેશર થયું એટલે એમાં કાંઈ કોઈએ મહાનતા નથી કરી. ટીવીમાં એવું આવતું હતું કે બહુ મોટું મન રાખ્યું, હવે દીકરીઓની આબરૂ ઉછાળી આખા ગુજરાતમાં, પછી શું મોટું મન ને શું નાનું મન, એવું કાંઈ હોય નહીં. પણ પછી તો લોકોનો આક્રોશ વધી ગયો એટલે નક્કી થયું તો પોલીસે આજે કોર્ટમાં રિપોર્ટ રજૂ કર્યો બીએનએસએસ 189 પ્રમાણે પાયલબેનનું નામ હટાવવા માટે. એ રિપોર્ટ રજૂ થયો ત્યારે હું અમરેલીમાં પણ નહોતો અને કોર્ટમાંય નહોતો, પણ એ રિપોર્ટ રજૂ થયો, અદાલતમાં સાહેબના ટેબલ ઉપર મૂકવામાં આવ્યો. જજ સાહેબે, મેજિસ્ટ્રેટે એવું કીધું કે પાયલબેન જેલમાં છે એટલે હું આ રિપોર્ટ ઉપર નિર્ણય કરી શકીશ નહીં. જો પાયલબેન પોલીસની કસ્ટડીમાં હોત તો હું આના ઉપર નિર્ણય લઈ શકે, એવું જજે કહી દીધેલું. ત્યારે હું પણ કોર્ટમાં નહોતો ને અમરેલીમાં નહોતો.
આ બધું પતી ગયા પછી હું અમરેલી પહોંચ્યો. મેં સંપર્ક કર્યો તો ખ્યાલ આવ્યો કે કોર્ટમાં જવાનું છે. હું કોર્ટમાં ગયો તો ત્યાં બધા આગેવાનો હતા, સામાજિક, રાજકીય, ફરિયાદી, પોલીસ, સરકારી વકીલો બધા જ હતા અને બધા એક રૂમમાં બેઠા હતા. હું પોતે બેઠો હતો. આરોપી, ફરિયાદી ત્યાં, ફરિયાદીના વકીલ, મુખ્ય સરકારી વકીલ, સરકારી વકીલ, આ સંદીપભાઈ છે વકીલ હતા જે પાયલબેનના વકીલ, જેમના ઉપર અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે, કોંગ્રેસમાં છે એટલે આ બધાને હાજર હતા. પીઆઈ સાહેબ હાજર હતા, એલસીબી વાળા હાજર હતા, હું પોતે ત્યાં હાજર હતો. પછી જેલમાં છે એટલે આ રિપોર્ટ ધ્યાને લેવો કે ન લેવો એની ખૂબ ચર્ચા ચાલી, ખૂબ ચર્ચા ચાલીને અંતે પછી મેં પોતે મારા મોબાઈલથી સર્ચ કરીને એક જજમેન્ટ જૂનું કાઢ્યું. આ જજમેન્ટ છે. આ જજમેન્ટ ગોતવા માટે બધાએ બહુ મગજ દોડાવ્યું, 2.5 કલાકનો સમય બગડ્યો અને અંદાજે લગભગ 6:15 જેવો ટાઈમ થઈ ગયો હતો. કોઈને જજમેન્ટ મળતું નહોતું કે જેલમાં છે તો આ રિપોર્ટ માન્ય ગણાય કે ન ગણાય, જે પોલીસ કસ્ટડીમાં ગણાય. આ જજમેન્ટ મળી ગયું. મેં પોતે પીઆઈને સેન્ડ કર્યું, મેં પોતે સરકારી વકીલશ્રીને બધાને આપ્યું, એની પ્રિન્ટો કઢાવી અને આ જજમેન્ટ મળી ગયું અને અમને જવાબ મળી ગયો કે જેલમાં હોય તો પણ આ રિપોર્ટ માન્ય કરી શકાય છે, એટલે કે પાયલબેનને છોડી શકાય છે. એટલે આ બધા કાગળિયા લઈ અને કોર્ટમાં જવાનું નક્કી થયું. ત્યાં વકીલના રૂમમાંથી નીકળી અને કોર્ટ રૂમમાં જવાનું નક્કી થયું. એ ગાળામાં સંદીપભાઈનું એવું કહેવાનું થયું કે ભાઈ, સંદીપભાઈએ જે જામીન અરજી મૂકી છે પાયલબેનની, જે આવતીકાલે એટલે કે 3 જાન્યુઆરીના રોજ છે, એ 3 જાન્યુઆરીના આવતીકાલે સુનાવણી છે, એમાં એમનું વકીલાત પત્ર છે. એટલે એમણે એવું કીધું કે મારું વકીલાત પત્ર ઓલરેડી નાખેલું છે, જો હું બીજું નાખીશ તો એ કાયદા પ્રમાણે યોગ્ય નથી, મારે તકલીફ થશે. એટલે નક્કી થયું, ત્યાં હું હાજર હતો. મેં એમ કીધું કે તો મારું ગોપાલભાઈ ઇટાલિયાનું વકીલાત પત્ર મૂકી દો અને તમે રહેવા દો, કેમ કે તમારા એકના એક કેસમાં બે વકીલાત પત્ર ન મૂકવા હોય તો આપણે રસ્તો કાઢીએ. એટલે મેં મારું નક્કી કર્યું, આ મારા નામવાળું વકીલાત પત્ર છે. હા, હવે એમાં પાયલબેનની સહી જોઈએ ઓરિજિનલ. પાયલબેનની સહી ન હોય તો ગોપાલ ઇટાલિયાનું વકીલાત પત્ર માન્ય કોર્ટમાં ન ગણાય. તો સહી લેવા જેલમાં જવું પડે, જેલરની રૂબરૂમાં સહી થાય, જેલર ન હોય તો સહી માન્ય નથી. એટલે નક્કી એવું થયું કે સંદીપભાઈ મારા વતી જેલમાં બેનની સહી લેવા જશે. તો આ વકીલાત પત્ર ઓરિજિનલ છે, આ જેલરનો સહી સિક્કો છે, આ જેલરનો સિક્કો છે, આ પાયલબેનની સહી છે, આ ગોપાલભાઈ ઇટાલિયાનું નામ છે, આ મારો વકીલાતનો નંબર છે. આ સહી કરાવવા કોર્ટમાંથી સંદીપભાઈ જેલ ગયા અને એના જુનિયરના પાસેથી આ બધું સહી સિક્કા કરાવીને મને પાછું મોકલ્યું. એટલે હું સંદીપભાઈ વતી કોર્ટમાં વકીલ તરીકે ઊભો રહ્યો. એટલે નક્કી શું થયું કે વકીલોના સાટા પાટા થઈ ગયા. જેણે જેલમાં સહી કરાવવા મારે જવાનું તો એને બદલે સંદીપભાઈ ગયા, એણે કોર્ટમાં ઊભું રહેવાનું તો એને બદલે હું ઊભો રહ્યો.
તો પાયલબેન વતી કોર્ટમાં કોઈ વકીલ નહોતું એ વાત સદંતર જૂઠ છે, અસત્ય છે અને એકદમ ભ્રમ છે. વકીલ તરીકે હું પોતે હાજર હતો. ત્યાં દલીલ ચાલુ થઈ તો દલીલમાં સરકારી વકીલે કીધું કે ભાઈ, પોલીસે આ રિપોર્ટ ભર્યો છે અને પાયલબેનને છોડી મૂકવાનો રિપોર્ટ ભર્યો છે. સરકારી વકીલની આ વાત સાંભળી એટલે જજ સાહેબે સામે જે બધા વકીલો ઊભા હતા એમાં ફરિયાદીના વકીલ ને આરોપીના વકીલ તરીકે હું બંને ઊભા હતા. અમારા તરફ જજ સાહેબે જોયું તો ફરિયાદીના વકીલે કીધું કે અમે જવાબ રજૂ કરશું. એટલે જજ સાહેબે કીધું કે ભાઈ, તો ફરિયાદીને નોટિસ કાઢો જવાબ રજૂ કરવાની. એટલે મેં ત્યાં કીધું, સાહેબ જે ઊભા, મેં કીધું મુખ્ય સરકારી વકીલને મેં ધ્યાન, મેં કીધું સાહેબ, ફરિયાદી પણ હાજર છે, ફરિયાદીના વકીલ પણ હાજર છે, જજ સાહેબ જો સાંભળવા માંગતા હોય તો બધા અહીંયા ઊભા છે, એમને જરાક પુરશીશ આપે તો સાંભળી લે, નિવેદન થઈ જાય તો આજે પૂરું થઈ જશે. અને એમ કહીને મેં પાછળ ઓડિયન્સમાં જોયું, કેમ કે હું ફરિયાદીને જોઈએ ઓળખતો નથી, એટલે મેં પૂછ્યું પાછળ બધા કાર્યકર્તાઓને કે ભાઈ, ફરિયાદી અહીંયા હાજર છે? એટલે કોઈએ હા પાડી. મેં કીધું અંદર લઈ આવો. તો એક વ્યક્તિ બોલાવા ગયો ફરિયાદીને. એ ફરિયાદી નીચે ઊભા હતા, ઉપર આવે એ પહેલા ફરિયાદીના વકીલ તો કોર્ટમાં હાજર હતા, એણે કેવું જોઈએ કે હા, અમે અહીંયા હાજર છીએ સાહેબ, અમારું જે કાંઈ ફરિયાદીનું નિવેદન લેવું એ લઈ લો. પણ એ ન બોલ્યા. સરકારી વકીલને કીધું કે તમે જજ સાહેબનું ધ્યાન દોરો કે ફરિયાદી અને એના વકીલ બે હાજર છે, સાહેબને જે કાંઈ લખાણ લેવું હોય એ લખાણ લઈ લે. કોર્ટમાં ત્રણ પક્ષ હતા આજે. એક સરકારનો પક્ષ એટલે કે પોલીસ, એક ફરિયાદી અને એક આરોપી. સરકારનો પક્ષ એટલે કે પોલીસે રિપોર્ટ રજૂ કરીને એવું કીધું કે અમે હવે આમાં કંઈ કરવા માંગતા નથી, પાયલબેનને છોડી મૂકવામાં આવે. એટલે સરકારનો પક્ષ ક્લિયર થઈ ગયો, સરકારનું સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું, પોલીસનું સ્ટેન્ડ કે એ લોકો કંઈ કરવા માંગતા નથી. હવે બીજા બે પક્ષ વધ્યા, ફરિયાદી પક્ષ ને આરોપી પક્ષ. સરકાર જ્યારે એમ કે અમે કંઈ કરવા માંગતા નથી તો આરોપી પક્ષે શું બોલવાનું હોય? કંઈ નહીં, સ્વીકારી લેવાનું છે, ઓકે અમને મંજૂર છે. બીજું બોલવાનું જ ક્યાં, દલીલ જ ક્યાં કરવાની આવે છે? સરકારનો પોલીસ વાળો એમ કે છોડી દેવા છે તો આરોપી હોય કે એના વકીલ હોય એને એટલું જ કહેવાનું કે ઓકે અમને માન્ય છે. પણ ફરિયાદી એમ કહેતો કે મારે આમાં જવાબ રજૂ કરવો છે, તો તારીખ પડી અને 3 દિવસની તારીખ પડી ફરિયાદીએ જવાબ રજૂ કરવા માટે. એ ઘટના આજે માર્કેટમાં અફવાના સ્વરૂપમાં ફેલાણી છે. અહીંયા આખું ગામ હાજર છે ભાઈ, બધા ગામજનોને બતાવો, આખું ગામ હાજર છે. હા, આખું ગામ હાજર છે. અને સંદીપભાઈ આ વકીલ હતા પાયલબેનના, આ સ્થાનિક વકીલ છે. પણ હવે એ વકીલાત પત્રમાં સહી કરાવવા ગયા, મારા નામના વકીલાત પત્ર જે અહીંયા છે. પણ ફરિયાદીને જવાબ રજૂ કરવાનો સમય માગ્યો અને મળ્યો, એટલે મારે પછી વકીલાત પત્ર આપવાનો કોઈ મતલબ નહોતો, કેમ કે હિયરિંગ જ ન થયું. હિયરિંગ થાય તો આરોપીનો એટલે કે પાયલબેનનો વકીલ બે શબ્દ બોલે, હિયરિંગ થયું જ નથી.
ફરિયાદીને જવાબ રજૂ કરવાનો તે સીધી માંગણી થઈને તરત જ તારીખ પડી ગઈ. તારીખ પડી ગઈ તો વકીલાત પત્ર કેવી રીતે આપવાનું? એટલે મારી પાસે આ ઓરિજિનલ વકીલાત પત્ર છે જેમાં જેલરનો સિક્કો છે. એટલે આવું બધું રાજકારણ હાલે છે. હે, હવે એ તો આમાં રાજકારણ હાલે છે, બધા જાણે વિચારે, બધા સજ્જન નાગરિકો છે, એવું કાંઈ નથી. મારી એટલી વિનંતી છે કે આજનો ઘટનાક્રમ આવો છે કોર્ટમાં, પોલીસે જનતાના દબાણમાં આવીને, આખા ગુજરાતના દબાણ, ભાઈ કોઈ એમ કહે કે મેં મોટું મન રાખ્યું ને મેં ઉપકાર કર્યો, એવું કોઈ મહાન ગુજરાતમાં છે નહીં. જનતા મહાન છે. આટલો બધો વિડીયો વાયરલ ન થયો હોત તો તમે તો બેન દીકરીની આબરૂ ઉતારવા જ તૈયાર થયા હતા. તમે તો હજુ કેટલું એની પાસેથી ખોટા લખાણો કરાવવા તૈયાર થયા હતા. અને હજુ તો મને એવું સાંભળવા મળ્યું છે કે આમાં ભાજપના કંઈક એક બે મોટા નેતાના નામ ખોલાવવાની તૈયારીમાં છે. ગમે તેમ કરીને હજુ જે જેલમાં છે ને ધમકાવીને એમ કહે છે કે એક બે માજી સાંસદોના નામ લખાઈ નાખો તો તમને છોડી દઈશું, એવું હજુ હાલે છે. તો આ વિડીયો વાયરલ ન થયો હોત તો આ બેન પાસેથી એવું લખાણ કરાવડાવ્યું હોત દબાણ કરીને પોલીસે કે સાંસદોના એના નામ લખાવો એમ. તો આ તો બધું રાજકારણ છે. ગુજરાતની જનતાનો બે હાથ જોડીને આભાર માનું છું કે તમે આટલો બધો વિડીયો વાયરલ કર્યો, બેનને સપોર્ટ આપ્યો, એનું દબાણ આવ્યું, એની દબાણના કારણે આજે પોલીસે કોર્ટમાં રિપોર્ટ આપ્યો કે હવે આ બેનનું નામ હટાવવામાં આવે છે. પબ્લિકનું દબાણ ન હોત તો આ આજે પોલીસ આવો રિપોર્ટ આપે નહીં. એટલે બધાનો આભાર માનવી. પાયલબેનના પપ્પા બેઠા, બે શબ્દો તમને જે વ્યાજબી લાગે એ કયો, જે કાંઈ તમને અનુકૂળ તો જય શ્રી કૃષ્ણ કહી દો બધાને, પબ્લિકનો આભાર માનો,
બધા પબ્લિકનો આભાર કહી દો.
બધાનો આભાર માનો, બધાનો આભાર, બધા બતાવો તમને. બસ બસ, કાંઈ વાંધો નહીં.